નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. આજની વાર્તાનું નામ છે તરસ્યો કાગડો. એક મોટો ઘટાદાર વડલો હતો. વડલા ઉપર એક કાગડો રહેતો હતો. તે રોજ ઉડી અને પોતાનો ખોરાક શોધવા જાય અને ફરી સાંજે પોતાના માળામાં આવી જાય. સમય પાણીના રેલાની જેમ વીતતો ગયો અને ઉનાળાના દિવસો આવ્યા. ઉનાળામાં તો કાગડો પોતાનો ખોરાક શોધવા ઉડતો ઉડતો ગયો. તેને એ તો તરસ લાગી, પણ તેને પાણી મળ્યું નહીં. તેનું ગળું સુકાવા લાગ્યું. તેને આ આમ જોયું, તેમ જોયું, પણ પાણી તો મળ્યું જ નહીં. પછી શું થયું ખબર છે? પછી તો એમ થયું કે કાગડાને તો નિરાશ થઈને એક ઝાડ ઉપર બેઠો. ઝાડ નીચે તેણે જોયું તો તેને એક માટલું દેખાણું. માટલાને જોઈ તે તો ખુશ થઈ ગયો. તેને લાગ્યું ભગવાને મહેનતનો ફળ તો આપ્યું ખરું. તે માટલા ઉપર બેસી અને પાણીને જોયું તો પાણી તો હતું, પણ સાવ થોડું એવું હતું. કાગડાએ ખૂબ ઊંચો નીચો થયો, પણ પાણી સુધી પહોંચી શક્યો નહીં. હવે તેણે મહેનતથી નહીં, બુદ્ધિથી કામ ચલાવવાનું વિચાર્યું. તેને આજુબાજુ જોયું, ત્યાં તેને કાકડાના ઢગલા દેખાડા. તેને એક કાકડો લીધો ચાચેથી અને માટલામાં નાખ્યો. જે એક બીજો લીધો અને નાખ્યો. જેમ જેમ તે માટલામાં કાકડા નાખે તેમ તેમ પાણી ઉપર આવવા લાગે અને તેણે ધરાઈને પાણી પીધું અને કા કા કરતો ઉડી ગયો. જોયું ને મિત્રો, કાગડાએ કેવી મહેનત અને ચતુરાઈથી કામ લીધું. આપણા પણ જીવનમાં આવી જ મુશ્કેલીઓ આવે છે, પણ આપણે ગભરાવાનું નહીં, ચતુરાઈ અને મહેનતથી કામ લેવાનું, તો આપણે ગમે એવા અઘરા સમયમાં પણ સફળ થઈ શકીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.